અને હવે અન્ય સમાચારો પર નજર કરીએ. વડાપ્રધાન મોદી 26મીના રોજ Dahod માં કરોડો રૂપિયાના અલગ અલગ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. પીએમ મોદીના આ કાર્યક્રમને લઈ અને તમામ તૈયારીઓ અત્યારે જ થઈ રહી છે, જેમાં દાહોદના ખરોડ પાસે આવેલા મેદાનમાં પીએમ મોદી લગભગ 1.5 લાખ લોકોની જનમેદનીને સંબોધિત કરશે. 9000 એચપીનું પહેલું લોકોમોટિવ એન્જિન દેશને સમર્પિત કરાશે. નેશનલ હાઈવે, રેલવેના કામ, માર્ગ અને બાંધકામ વિભાગના કેટલાક કાર્યો, પાણી પુરવઠા યોજના સહિતની 25,000 કરોડ રૂપિયાના અલગ અલગ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વડાપ્રધાન મોદીના હસ્તે કરવામાં આવશે.
26 મે 2025માં દિવસે માનનીય વડાપ્રધાન સાહેબ Dahod જિલ્લામાં આવી રહ્યા છે. અહીંયા જો દેશનું પહેલું ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન જે 9000 હોર્સ પાવરનું છે એનું ઇનોગ્રેશન કરવા માટે અને રાજ્ય સરકારના જુદા જુદા જો વિભાગો છે એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા માટે માનનીય વડાપ્રધાન સાહેબ અહીંયા આવવાના છે. લગભગ 25,000 કરોડ રૂપિયાના કામો જો છે એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અહીંયાથી થશે, જેના થકી આપના ગુજરાતની જનતાને, મતલબ સમગ્ર ગુજરાતની જનતાને એનો ફાયદો થવાનો છે. અને એમાં આપના નેશનલ હાઈવે ઓથોરિટીના કામો છે, રેલવેના કામો છે, આરએનબી ડિપાર્ટમેન્ટના કામો છે, આપના સ્માર્ટ સિટીના પણ કામો છે.
Dahod જિલ્લા ખાતે 26મી તારીખના રોજ માનનીય વડાપ્રધાન શ્રીનો જે કાર્યક્રમ છે તે અનુસંધાને સુરક્ષાની દ્રષ્ટિએ તમામ વ્યવસ્થાઓ Dahod જિલ્લા પોલીસ અને ગુજરાત પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. આ બંદોબસ્તમાં 8 એસપી, 30 ડીવાયએસપી, 90 જેટલા પીઆઈઓ અને 225 જેટલા પીએસઆઈઓ અને આશરે 2થી 2,500 જેટલા સુરક્ષા કર્મીઓ આ બંદોબસ્તમાં ફરજ બજાવવાની રહેશે. અત્રે મુખ્યત્વે બે કાર્યક્રમ છે, રેલવે લોકોમોટિવ ખાતે એન્જિનનું લોકાર્પણ અને તે ઉપરાંત એક જનમેદની સભા ડોકી ખાતે કરવામાં આવશે.
Dahod માટે વિશેષ પ્રેમ ધરાવતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકવાર ફરી, એટલે કે ચોથી વાર Dahod આવનાર છે. 26મી તારીખે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન Dahod આવનાર છે અને એમના જે ડ્રીમ પ્રોજેક્ટ છે, રેલવેનો 9000 હોર્સ પાવરનો લોકોમોટિવ એન્જિન, એનું લોકાર્પણ અહીંયા કરશે અને એની સાથે સાથે કેટલાક સ્માર્ટ સિટીના કામોનું પણ લોકાર્પણ કરી શકે છે. આપ જોઈ શકો છો મારી પાછળ અહીંયા એમના સ્વાગતની તડામાર તૈયારીઓ થઈ રહી છે. ખૂબ જ ભવ્ય અને વિશાળ ડોમ અહીંયા બનાવવામાં આવ્યો છે. Dahod ઉપરાંત કેટલાક જિલ્લાઓથી અહીંયા લોકો વડાપ્રધાનને સાંભળવા આવનાર છે અને વડાપ્રધાન અહીંયા Dahodમાં કેટલાક કામોનું અહીંયા લોકાર્પણ પણ કરશે અને અહીંયા સ્માર્ટ સિટીનું વિકાસ કામોનું પણ લોકાર્પણ કરવામાં આવશે. તો ઓપરેશન સિંદૂર પછી Dahodની મુલાકાતે પહેલી વાર આવે છે વડાપ્રધાન અને 2 લાખ ઉપરાંત લોકો અહીંયા એમને સાંભળનાર છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.